સમરસ છાત્રાલય ખાસ તરીકે અમે જોઈએ તો અ, આ એક મુખ્ય એક એ ઉદ્દેશ એ છે કે સ- તમામ જ્ઞાતિના લોકો ર- વિદ્યાર્થીઓ રહે અને સામાજિક સમરસતા જળવાય, જ્ઞાત જાતિના ભેદભાવ ના રહે અને એક હોસ્ટેલ નીચે રહે. આપણે જાણીએ છીએ કે અત્યારે પ્રાઇવેટ સ્કૂલો, કોલેજો ઘણી બધી ખોલી છે, જ્યાં હોસ્ટેલોની ફી મોટા પ્રમ- મોટા ભાગની ખૂબ જ હોય છે. જે હોસ્ટેલની ફી વિદ્યાર્થીઓ એફોર્ડ નથી કરી શકતા, આ વિદ્યાર્થીઓ માટે મફત રહેવા, જમવા અને લાઇબ્રેરીની સુવિધા સાથે સરસ વાતાવરણવાળી સુવિધા પૂરી પાડવાની ઉદ્દેશ સમરસ છાત્રાલયનો છે.
અને દરેક મેગા સિટીની અંદર અત્યારે ગ્રેજ્યુએશન અને પોસ્ટ ગ્રેજ્યુએશન કરવા માગતા જે વિદ્યાર્થીઓ છે, એમની પહેલી પસંદ એ સમરસ બોયઝ હોસ્ટેલ ને સમરસ ગર્લ્સ હોસ્ટેલ હોય છે. અહીં ફોર શેરિંગ ને ટુ શેરિંગ રૂમની વ્યવસ્થા કરવામાં આવી છે અને વિદ્યાર્થીઓને તકલીફ ના પડે, તેમને બહાર વાંચવા માટે ન જવું પડે તે માટે દરેક ફ્લોર પર અલગથી વિશાળ લાઇબ્રેરીની પણ વ્યવસ્થા કરેલ છે. અહીં જમવામાં વિદ્યાર્થીઓને સવારે ચા નાસ્તો, બપોરે ભોજન તથા સાંજે ભોજન આપવામાં આવે છે.
સરકારી તૈયારી માટે પુસ્તકો છે, મનોરંજન માટે પુસ્તકો છે, ચોવીસ કલાક વીજળીની સુવિધા છે. વિદ્યાર્થીઓને રૂમની અંદર બેસીને વાંચવા માટે પર્સનલ ટેબલ છે. કચરોમાં કચરો માટે સાફ સફાઈ માટે દરેક વિદ્યાર્થીને પર્સનલ ડસ્ટબિન છે અને સફાઈ કર્મીઓ દરરોજ રૂમની સફાઈ કરે છે, ડસ્ટબિન સાફ કરે છે. તેમજ સિક્યુરિટી ગાર્ડ ચોવીસ કલાક હોય છે, જે પાર્કિંગ, મેઇન ગેટ અને હોસ્ટેલની અંદરની વિદ્યાર્થીની સુરક્ષાના ધ્યાન રાખે છે. સરકારશ્રીને અમે આભારી છીએ કે વિદ્યાર્થીઓને સમરસ છાત્રાલય જેવી સુવિધા ઉત્પન્ન કરી આપી.